સર્વે સંતો ભક્તોને જય શ્રી સ્વામિનારાયણ. સ્વામિનારાયણ ભગવાન એક છે. સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંત એક છે. સ્વામિનારાયણ સંપ્રદાય પણ એક છે. રીત મર્યાદા પણ એક છે. પછી ભલે અમદાવાદ કાળુપુર નરનારાયણ દેવ દેશ હોય કે વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશ હોય, સ્વામિનારાયણ ભગવાનના નામની અન્ય ઘણી બધી સંસ્થાઓ છે, ટ્રસ્ટો છે, મંદિરો છે, ગુરુકુળો છે. તે તમામ જો વડતાલ લક્ષ્મીનારાયણ દેવ દેશ અને અમદાવાદ કાળુપુર નરનારાયણ દેવ ગાદી સાથે સંકળાયેલા ન હોય તો તે બધા જ સ્વામિનારાયણ સંપ્રદાયથી વિરુદ્ધ છે. એને અને સ્વામિનારાયણ સંપ્રદાયને કાંઈ લેવા દેવા નથી. સ્વામિનારાયણ ભગવાનના નામના ભગવા પહેરી, સિદ્ધાંતો તોડી, ઉપાસનાની રીત તોડી, પોતાના અલગ વાડા ઊભા કરી ભોળા ભક્તોના મોક્ષના માર્ગને રૂંધે છે તો એ મોક્ષ બગાડી રહ્યા છે. અને સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલ જે ગુરુ પરંપરા આચાર્ય થકી આચાર્યને સ્થાપેલ હોય તે જ સ્વામિનારાયણ સંપ્રદાયના ત્યાગી ગ્રહસ્થના ગુરુ છે. અત્યારે સ્વામિનારાયણ નામની અમુક સંસ્થાઓ સ્વામિનારાયણના સિદ્ધાંત, રીત, મર્યાદા તોડી છડે ચોક ભોળા લોકોને છેતરી મોક્ષ બગાડી રહ્યા છે. બીજા સંપ્રદાયની વાત નથી, આ એક સ્વામિનારાયણ સંપ્રદાયની જ વાત છે. ઘણા તો ભગવાન થઈને પૂજાય પણ છે. અમુક સાધુઓ પોતપોતાના વાડા ઊભા કરી લોકોને પોતાની તરફ વાળી પોતાની પ્રાઇવેટ સંસ્થા કે મંદિરો કે ગુરુકુળો બાંધી સંપ્રદાયની રીત મર્યાદા ઉપાસના સિદ્ધાંતો તોડી મનમુખી બની અને સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો તોડી સંપ્રદાય સાથે વિશ્વાસઘાત કરી છેતરી રહ્યા છે. જે લક્ષ્મીનારાયણ દેવ ગાદી અને અમદાવાદ કાળુપુર નરનારાયણ દેવ ગાદી સાથે રહી સ્વામિનારાયણ ભગવાને સ્થાપેલ જે આચાર્ય ને એ આચાર્યશ્રીની અનુમતિમાં રહે છે તે જ સહજાનંદી સિંહો છે. બાકી આચાર્ય અમદાવાદ દેશના હોય કે વડતાલ દેશના હોય, આ બંને દેશના આચાર્યની અનુમતિમાં જે રહે છે એ જ ભગવાન સ્વામિનારાયણના આશ્રિત છે. અત્યારે હાલ અમદાવાદ કાળુપુર નરનારાયણ દેવ ગાદીના આચાર્ય શ્રી પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી કૌશલ્ય પ્રસાદજી મહારાજ છે અને વડતાલ લક્ષ્મીનારાયણ દેવ ગાદીપતિ પરમ પૂજ્ય ધર્મ ધુરંધર 1008 આચાર્ય શ્રી અજયંત પ્રસાદજી મહારાજ છે. જે આ બંને આચાર્યો આચાર્ય થકી આચાર્યની નિયુક્તિને પામેલા છે. આચાર્યશ્રીએ પોતે પોતાના હાથે ગાદીએ સ્થાપેલ છે, એટલા માટે આ વિદ્યમાન બંને દેશના આચાર્યો આ બંને જ છે. તો બંને આચાર્યોશ્રીના ચરણોમાં કોટી કોટી વંદન. સાચા સંતો હરિભક્તોને કોટી કોટી વંદન. અને સર્વે સંતો હરિભક્તો જે સહજાનંદી સિંહો છે તે સંપ્રદાયના શાસ્ત્રો વાંચો, સ્વામિનારાયણ ભગવાનના સિદ્ધાંતો જાણો. સ્વામિનારાયણ ભગવાને શું આજ્ઞા કરી છે સંતોની, શું આજ્ઞા કરી છે આચાર્યની, શું આજ્ઞા કરી છે હરિભક્તોની. તો પોત પોતે પોતાના ધર્મમાં રહી ભગવાન સ્વામિનારાયણે બતાવેલા સાચા સિદ્ધાંતમાં રહી ભગવાન સ્વામિનારાયણનું ભજન કરવું એ જ ભગવાન સ્વામિનારાયણની અનુમતિ ને એ જ એનો રાજીપો, એ જ એ આ મોક્ષના દાતા છે. માટે ભગવાનની મરજી પ્રમાણે રહે, ભગવાને જે સ્થાપેલ સંપ્રદાય એની અનુમતિમાં રહે, એને જે સ્થાપેલી ગુરુ પરંપરા એ ગુરુની વફાદાર રહી ભગવાન સ્વામિનારાયણના ધામ સુધી પહોંચવા માટે આજે ભગવાન સ્વામિનારાયણે આ ધોરી માર્ગ ચાલુ કર્યો છે. બાકી બીજા બધા ઘણા ફાટાઓ પાટ્યા છે, ઘણી સંસ્થાઓ ઊભી થઈ છે, પણ એ આ બંને દેશથી અલગ છે, એની સાથે કોઈ જોડાણ નથી. તો એ તમામે તમામ આ સંપ્રદાય થકી બહાર છે. એવું આ સંપ્રદાયના જે શિક્ષાપત્રી જેવું શાસ્ત્ર છે એમાં ભગવાન સ્વામિનારાયણે પોતે લખ્યું છે. સૌ સંતો ભક્તો રોજ શિક્ષાપત્રી વાંચો છો તો વાંચી જજો. સૌ સંતો ભક્તોની જય શ્રી સ્વામિનારાયણ. ધર્મકુળ પરિવારના ચરણોમાં કોટી કોટી વંદન. સાચા સંતો ભક્તોની જય શ્રી સ્વામિનારાયણ.